નમસ્તે, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે ગુજરાતી ફરસાણ પાત્રા બનાવીશું, પણ આજે આ પાત્રા આપણે ખૂબ જ સરળ રીતે ફક્ત વીસથી પચીસ મિનિટમાં બની જાય એ રીતે બનાવીશું. નહીં આપણે આમાં લોટ ચપડવાની ઝંઝટ કે નહીં વીટા વાળવાની ઝંઝટ. તો આજની આ પાત્રાની રેસીપી શરૂ કરતાં પહેલાં પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી જોડે આપેલી ઘંટડી ચોક્કસ દબાવી દેજો, એટલે તમને નવી નવી રેસીપીની નોટિફિકેશન તરત મળી જાય. પાત્રાને એકદમ ચટપટા અને ટેસ્ટી બનાવવા માટે એક ચટણી તૈયાર કરીશું, જેમાં અડધા કપ પાણીમાં અડધો કપ ગોળ લેવાનો છે અને ત્રણ મોટી ચમચી ભરી અને આમચૂર પાવડર લેવાનો છે. આને સારી રીતે મિક્સ કરી અને એક વખત ગરમ કરી દઈશું. બહુ ઉકાળવાની નથી, બસ એક ઉભરો આવે અને ગોળ ઓગળી જાય ત્યાં સુધી ગરમ કરીશું. અહીંયા તમે આમચૂર પાવડરની જગ્યાએ આમલીનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આ રીતે ગરમ થઈ જાય અને ગોળ ઓગળી જાય એટલે આને સાઈડમાં મૂકી દઈશું ગેસ બંધ કરીને. આજે આપણે પાત્રાને વીંટવાના કે લોટ નથી લગાડવાના, એને અલગ રીતે બનાવવાના છીએ, જેના માટે એક પ્લેટમાં આ રીતે તેલ લગાડી દઈશું. અહીંયા મારી જોડે આ લંબચોરસ પ્લેટ હતી એટલે મેં લીધી છે, તમે ગોળ પ્લેટ પણ લઈ શકો છો. હવે જે ચટણી બનાવીને રાખી હતી એમાં જ બધા મસાલા કરી દઈશું, જેમાં સૌથી પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી કાશ્મીરી મરચું પાવડર નાખીશું, બે મોટી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર નાખી દઈશું, એક ચમચી અજમો આવે છે એને આ રીતે બે હાથેથી મસળીને નાખો. આ સમયે એક વખત ચટણી ટેસ્ટ કરી અને તમને ગળપણ ઓછું લાગે તો તમે આમાં ગળપણ થોડું વધારી શકો છો. નાની અડધી ચમચી ગરમ મસાલો નાખી દઈશું અને બે મોટી ચમચી ભરી અને તેલ નાખી દઈશું. મેં અહીંયા સિંગતેલ વાપર્યું છે, તમે જે રસોઈમાં ઉપયોગમાં લેતા હો એ જ તેલ વાપરવાનું છે. હવે આમાં પા કપ જેટલું દહીં ગરમ કરીને નાખી દઈશું. આપણે આમાં ચણાનો લોટ વાપર્યો છે એટલા માટે દહીં ગરમ કરીને વાપરવું, જેથી કરીને દ્વિદળ ના થાય. આ રીતે ચટણીમાં જ જો બધા મસાલા મિક્સ કરેલા હશે ને તો આ ચટણી એકદમ સરળતાથી પાંદડા અને લોટમાં મિક્સ થઈ જશે. હવે મોટી સાઇઝના બારથી પંદર જેટલા અળવીના પાન લઈ લઈશું, જેને પાતરા અથવા તો પતરવેલિયા કહીએ છીએ. આ રીતે ધોઈ અને સાફ કરી એની મોટી મોટી જે નસ આવે છે એ કાઢી અને જે રીતે વિડીયોમાં બતાવું છું એવી રીતે આને એકદમ બારીક કટ કરી દેવાનું છે. આ રીતે પતલું પતલું અને ઝીણું સુધારીશું ને તો જ્યારે આપણે આને બાફી અને એના પીસ કરવાના હશે ને ત્યારે પીસ કરવામાં સરળતા રહેશે. આ રીતે બધા જ પત્તાને નસ કાઢી અને એકદમ પતલું પતલું અને ઝીણું ઝીણું સુધારી દેવાનું છે. બધા જ સુધારેલા પાંદડાને એક મોટા વાસણમાં લઈ હવે આમાં પા વાટકી જેટલો ચોખાનો લોટ નાખીશું, જે ચોખાનો તૈયાર ઝીણો લોટ આવે છે એ, અને એક વાડકી અને ઉપર પા વાડકી જેટલો એટલે કે સવા વાડકી જેટલો ચણાનો લોટ નાખીશું. ચણાનો લોટ પણ જે બારીક આવે છે એ જ વાપરવાનો છે. હવે આમાં જે ચટણી અને બધા મસાલા કરેલા હતા એ નાખી દઈશું. એની પહેલાં એમાં એક પેકેટ ઈનો નાખીશું. જો ઈનો ના વાપરતા હોવ તો એક ચમચી બેકિંગ સોડા અને થોડો લીંબુનો રસ નાખી દેવો.
આ બધી જ મસાલાવાળી ચટણીને આમાં સારી રીતે નાખી અને મિક્સ કરી દેવાનું છે. બધા જ પાંદડા અને લોટ અને ચટણી, મસાલા બધું સારી રીતે મિક્સ કરતાં કરતાં જો થોડા પાણીની જરૂર હોય તો નાખવું અને આપણે જે ભજીયાનો લોટ તૈયાર કરીએ છીએ ને, બસ એવો જ લોટ તૈયાર કરવાનો છે. આ રીતનો એકદમ સરસ ઘોર તૈયાર થઈ જાય એના પછી જે આપણે ચીકણી કરેલી પ્લેટ હતી એમાં આ બધું જ કાઢી દેવાનું છે અને આને સારી રીતે પ્લેટમાં ફેલાવી દઈશું. આ રીતે આખી પ્લેટ તૈયાર થઈ જાય. હવે આને બાફવા મૂકીશું, જેના માટે એક મોટા વાસણમાં પાંચથી છ ગ્લાસ જેટલું પાણી મૂકી અને સ્ટેન્ડ મૂકી દેવાનું છે અને હવે આ પ્લેટને ઢાંકી અને કમસે કમ પંદરથી વીસ મિનિટ માટે સીનવા દઈશું. વીસ મિનિટ પછી આને ખોલી અને ચેક કરીશું. આ રીતે ચક્કુ નાખી અને ચેક કરવાનું છે. જો વચ્ચે આ રીતે ચક્કુ નાખીએ અને ચક્કુ પર લોટ બિલકુલ પણ ચોંટવો ના જોઈએ. હવે આને ઢાંકી અને થોડીવાર માટે રહેવા દઈશું અને આને થોડું ઠંડુ થવા દઈશું. વીસેક મિનિટ માટે આને ઠંડુ થવા દઈશું અને પછી આના પીસ કરીશું. વીસ મિનિટ ઠંડુ થયા પછી હવે આના એકદમ નાના નાના એવા ચોરસ પીસ કરી દઈશું. આ રીતે વીસ મિનિટ ઠંડુ થયા પછી પીસ કરશો ને તો એકદમ સરળતાથી આના સરસ પીસ ઉતરશે. હવે એક મોટા વાસણમાં બે મોટી ચમચી ભરી અને તેલ મૂકીશું આનો વઘાર કરવા માટે. એમાં એક ચમચી રાઈ નાખી દઈશું. તમે ઈચ્છો તો અહીંયા થોડું જીરું પણ નાખી શકો છો. રાઈ સરખી રીતે સતળાઈ જાય એટલે કે તતડી જાય એના પછી આમાં થોડી હિંગ નાખીશું. પાંચ ચમચી જેટલી હિંગ નાખી છે. હવે આમાં થોડા મીઠા લીમડાના પત્તા નાખીશું, જેનાથી આનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. અને છેલ્લે આમાં તલ નાખીશું. એક ચમચી ભરી અને તલ નાખી અને તલને સારી રીતે સાતળી દઈશું. તલ સતળાઈ જાય એટલે હવે જે પાંદડાના પીસ કરીને રાખ્યા હતા એ નાખી દઈશું અને આને બેથી ત્રણ મિનિટ માટે હલાવતા હલાવતા ગરમ કરીશું અને થોડા સીનવા દઈશું. આ રીતે વગર લોટ ચોપડે કે વીંટા વાળે એકદમ સરળતાથી વીસથી પચીસ મિનિટમાં કોઈપણ ઝંઝટ વગર તમારા પાત્રા બાઇટ્સ એટલા ટેસ્ટી તૈયાર થઈ જશે ને અને મહેમાનોને પીરસશો ને તો કંઈક અલગ પણ લાગશે. તો આ રેસીપી ફોલો કરીને એક વખત આ પાત્રા બાઇટ્સ ઘરે ચોક્કસ બનાવીને જોજો. રેસીપી ગમી હોય તો લાઇક કરી અને શેર કરવાનું ના ભૂલતા અને ચેનલને મારી હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો.